આવી છે લીલા શરીફળનો ટોપરા પાક બનાવીએ છીએ. લીલા શરીફળ લેવાના, પછી એને વધેરીને એના બટકા કરીને મિક્સરમાં પીસી નાખવાના, પછી એને આ દૂધમાં નાખીને ચૂલે ચડાવવાના. એમાં બધું દૂધ બળી જાય ને બધું આવું થઈ જાય, પછી આની અંદર ખાંડ નાખવાની ને ખાંડ નાખીને પછી એનો સાહણી આવી જાય એટલે ટોપરા પાક થઈ ગયો. કલર વાળો કરવો હોય તો એમાં કલર નાખવાનો. ને મારે એકલી એકલીને આ બધી મહેનત કરવી પડે. કાંતાબેનને હસોડું આવવાનું નહીં. પછી ઓલા કાગડાભાઈની ઘોડે ચાર ભાગ લેવા આવું, મોટો ટેકરો મારો એમ કરીને કયું ને હું બોલાવું છું, પણ જો જે આવતા નથી. તો અહીંયા બની જાય ને તો અહીંયા આવશે. આમાં કેટલી મહેનત કરે, હું એક કલાક ઉપરથી હલાવું છું, મારો હાથે દુખવા મળ્યો છે, પણ એને થોડી મહેનત કરવા કાંઈ આવી. ને આગળ આવીને કહે મારો અડધો રેત ભાગ, અડધો ભાગ તો એને મળશે જ નહીં. આજકાલ એના ભાઈ હોય ને એટલે ગણી ગણીને જ એને બટકા આપે, બીજો બધો હું જ રાખું. એ કાંતાબેન, એ હાલો હવે આ બધો માલે ચાર થઈ ગયો, હવે ચાર ભાગ લેવા તો આવો. હસોડું આમ કઈ પણ આવે જ નહીં. આ જો બધું ચાર થઈ ગયું છે. હવે ઓલા કાગડા ભાઈને કેમ બોલાવી, મોટો ટેકરો મારો એમ કરવા. હાલો હવે અમારા હાથે દુખવા મળ્યા, ઘડીક તો મહેનત કરાવવા આવો. હસોડા કઈ પણ આવે જ નહીં. હા કે ચાર થઈ જાય ને તે આવીને ઊભા રહે, લાવો હવે કરાવવા લાગુ એમ કે.
લાવો હું હલાવું, હું કર્યું ના ફોનમાં આમ હક નથી લેવા દેતા.
હા લ્યો બસ આવો હવે ગોતડી હાથ દેવા.
તો તેને કઈ નથી, લાટ બાકી છે.
હા થઈ ગયું તો હવે આવ્યા કયું ને ફોન કરું છું.
ફોન ને હું લાગતો જ નથી તમારો, અહીંથી રિંગ વાગે ત્યાં હમણાં.
લાગે તો ખરો, પણ આ ઉપાડીએ ને તો આવવું પડે. એટલે એમ કે મોઢો ઉપાડી થોડુંક બસ કામ રહીને જરીક બાકી તો આવું. આ જો હવે
વરસાદને લીધે નેટ નથી આવતું.
હું નેટ નથી આવતું. આ કોતરડે હાથ દેવા આવ્યા હવે.
ગોતેડે કઈ નહીં, આ તપેલે દઉં છું.
તો પેલા હું તો પેલું કોતરડે જ કહેવાય.
કે મારે એટલું એટલું કામ કરીને તો જો આ ઉગ માથે કરે, જઈએ હોય તે આમ કરે ને તેમ કરે ને, હવે તો હું કરું આ બાઈ કરવું હવે.
હવે ભાગ એમ જ મળશે, જેવો આ જેવી મહેનત કરો ને એવો ભાગ મળશે.
ના ભાઈ, એ તો અડધો રે હો, ઈ ન ચાલે.
જેટલી જેટલી મહેનત છે ને એ મહેનતના ફળ,
નહીં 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 નહીં, એ ખોટું પડે તમારું.
મહેનતના ફળ છે. જેટલી મહેનત કરો, હું કહ્યું ને હલાવું છું આમ
જે થાતું હોય ને કરવું પડે.
તે પણ આવવું પડે ને તો હસવાડું આવવું નહીં ને ઉપરથી આમ બાંધીને ભાગ લેવો. એ જેટલી મહેનત છે ને એટલું જ ફળ મળશે.
બાકીને કાંઈ નહીં. હવે તમે
હવે છે ને હું ગણી ગણીને જ આપે બટકા, જેટલી મહેનત તમે કરી એટલું તમને મળશે.
જોવો જ ખરા, બની જાય તે અડધા બટકા લઈ જાવ કે ગણી ગણીને લઈ જાવ?
એ તો હવે આપણે ભાગ પાડીએ બસ ખબર.
તો એ હોય તે આપણને એમ દબાવી દે.
તો દબાઈને તો શું કરવું પછી? તો આવો નહીં પછી મારે શું કરવું? પછી બોલવું જ પડે ને. મારે નથી બોલવું, પણ તમે મને પરાણે બોલાવો. અમારા હાથ કેટલા દુખવા મળ્યા હલાવી હલાવીને. આ એમને દૂધ બળે.
ટાઢા પાણી બોલજો, હારા થઈ જાય.
હા, જો કેતા વાર લાગી. કેવું વેન ઘડેલું જ હોય. તમે બોલો નહીં ને એટલે હું વેન આવ્યું જ નથી. કોને ખબર કે આ મગજમાં કેવું કોમ્પ્યુટર ગોઠવું ખબર નથી. કોને ખબર કેવું મગજમાં કોમ્પ્યુટર ગોઠવું કે ખબર નથી પડતી. અહીંયા શબ્દ બોલ્યો નથી ને અહીંયા વાહનો વાહ જવાબ આવ્યો નથી. એ બધું જ રહેવાનું,
જેવો સવાલ હોય ને એવો જવાબ દેવો પડે, નકર તો તમે અહીં ઊભા નથી જોઈએ મને.
એ બધું જ રહેવાનું. એ અહીંયા એક શબ્દ બોલી તો બે શબ્દ હમ આવે. એક તો કરવું નહીં ને ઉપરથી વધુ રહેવાનું.
એ વધારે આવવાનો જમાનો છે, નકર તમે મને ગળવાય ન જો.
જો કેવું બોલતા આવડે મને, એવું બોલતા ન આવડે. લ્યો, એ કેવું જવાબ દઈ દીધો. જો
જેવો સવાલ એવો જવાબ.
એક તો બળ કરી કરીને મારા હાથ હલાવી હલાવી તૂટી ગઈ ને ઉપરથી જો કેવો જવાબ આપી દીધો મીઠો.
તો કેવું સારું મસ્ત થઈ ગયું ને? જો તમારથી થાતું તું કાંઈ?
હા, તમારા હાથ અડ્યો એટલે થઈ ગયું કા?
કેવું સારું થઈ ગયું થાતું તું કાંઈ?
હા બાય, લે.
સાણી આવી ગઈ, જો આ મહિના ઢેફા પડવા હોતે કયું ના હલાવતા હતું કાંઈ?
હા બાય, તમારા હાથમાં જાદુ જાદુ લાગે તમારા હાથમાં હો.
એમ છે,
જો આ મહેનત કરી કરીને તૂટી ગઈ. જવો આ કેવું આવ્યું, જવો
થઈ ગયું ને,
ત્યાર આ ફટકે ઘડીકમાં થઈ ગયું. કારણ કે હવે ના પાંચ આટા બાકી રહ્યા, આ પાંચ આટા હલાવ્યા થઈ ગયું.
ઘડીકમાં થઈ ગયું. કાંઈ પાંચ આટા, કાંઈ પાંચ આટા બાકી નહોતા.
લ્યો
પાંચ ભાગનું કર્યું, પોણા ભાગનું મેં બનાવ્યું.
લ્યો, જવો આ પોણા ભાગનું એનું થઈ ગયું, પા ભાગનું મારું. શું કરવું રહ્યું? કેમ બોલે? તમે થાકી ગયા તો લાવો હલાવો ઘડી. થાકી ગયા છો, લાવો.
હવે હું થાકી જાય, તમે બહુ ઝાઝુ હલાવ્યું ને, હવે મારો વારો.
કયું ને મહેનત કરો છો ને, લાવો હું હલાવું ઘડી.
હા, હલાવો ને તો ઘણું સારું, એવી દયા રાખતા હો તો માથે
હા લાવો, તમને મારે પર દયા આવે મારે લાવવી જ પડે ને. જો થારો કરી નાખ્યો લ્યો. મારે જો કેટલો હળવો થઈ ગયો.
એમ છે તે
જોવો, જે બળનું કામ હતું ને તો મેં ખેંચી લીધું, અને જે આ પોસું પોસું હલાવવાના આવ્યું ને તો તમે પોગી ગયા.
હા,
એટલે કાંઈ વાંધો, જો મને લાટ આમાં ફાયદો છો ને, લાટ મને ઓલો આધાર માગ્યો.
આમાં હું કઈ આમાં છે ભાર એટલો બધો કઈ 2 મણનો તે હલાવવાનો ભાર હતો ને હવે પોસો થઈ ગયો ને
કાસું હોય ને કાસું એને હલાવવામાં ભી પડે
કાંઈ ભી પડે નહીં આમાં એટલામાં.
અને પાકું થઈ જાય ને પછી હળવું થઈ જાય, આપણું પોસું થઈ જાય હાવ.
તે સારું, એ સારું ને, એટલી દયા રાખો એ સારું કહેવાય,
હા, તે જો એટલું મને પેટમાં બળે રે તો બધું મહેનતનું મેં ખેંચી લીધું.
એ સારું કહેવાય. જો હવે મેં કામ કરીને તે આવું જ કરજો.
હું તો સુલે મૂક્યું ને તયું ની ફોન કરતી, પણ આવવું પડે ને.
હા, ફોન લાગ્યો જ નથી, હું ફોન કરે
હા, એ તો મને ખબર છે. રીંગ હોય વાગતું છું, હું સાંભળતી પણ ઉપાડતા નહોતા.
એમ કહેતી હતી ફોન વાળી આ ઉપાડતા નહીં તે.
હા, એ ખબર ન પડી જાય, ફોન ન ઉપાડે તો રીંગ આખી પૂરી થઈ જાય ને. મને ફોનમાં પછી બહુ ખબર પડે બધી,
હા, એટલે તો કેવું પડે આવું, ખબર પડે એટલે તો.
એટલે કેવું પડે. હા, લ્યો કાંતાબેન, આ ગોળી વાળ.
હા લ્યો, લાડુડી વાળી લઈ.
હા, નાની નાની લાડુ વાળ લઈ પછી ગણવાનું છે કેટલી કેટલી, કેટલા કેટલા. જો આમ આ એવડે એવડે વાળવા ને, કેવડ્યા કેવડ્યા વાળવા.
હા બસ એવડા હોય ને.
લે, તમારે સારો ગોળ છે હો.
આમાં નાના નાના લાડુ ગે થાય કોકને તેવું હોય તો.
એવડે એવડ્યા જ હોય.
નાના હોય.
હા.
એટલે આપણે ન વળાય, મોટા મોટા વળાય. કોકને કંઈક કંઈક મોઢામાં પોગવો જોઈએ.
એક ઉકી લાડવો મોઢામાં દઈ દેવાય ભાઈને.
મોઢામાં દઈ એવું ન હાલે. ભાગ પાડવા છે પછી હું હારા હારા લઈ લઉં ને.
હા, તમારે
હા,
કેટલી રાખડી તમારે બાંધવાની છે? ઓહો, આ કઈ માપ છે?
મને દેવા છે થોડાક થઈ શું કરું?
થોડા લેવાના છે એટલે મોટો લાડવો કર્યો એમ ને, એટલે આમાંથી બે ત્રણ લાડવા થઈ જાય ને એમ લાડુડી થઈ જાય.
એમ જ હોય ને, પણ તમે કહો કે એટલા દે તો શું કરું?
જવાની આ પાકા માણાનું કામ છે જોવાની. પણ એ તમને ખબર છે તો એ ભાગ હું લઈ લઈ તમને
એમ થોડું મારી કોઈ મારી બાજુ હોય મારે લેવાનું, તમારી બાજુ હોય તમારે લેવાનું.
એ તમારે આજ મળશે તમને, હું દઉં ને એ જ તમે જોવાની. ખોખામાં તમે નાખશો ને ખોખા બદલી જાય,
ખોખા પર નામ લખી લઉં ને પેલા હું.
એ નામે પણ બદલી જાય. તમે જોવાની.
બસ.
આમ જોતો આ આમ હોય કેવડ્યા કેવડ્યા લાડવા વાળા જોતો. મેં એમ કીધું હું ગણીને આપે, ગણીને આપે એમ કીધું તો કેવડ્યા કેવડ્યા લાડવા કર્યા, એકના 5 લાડવા થઈ જાય એવડ્યા લાડવા કર્યા.
પણ તે એ ભાગ નો પૂરો દેવો હોય તો પછી આપણે કઈક આઈડિયા તો કરવી પડે ને.
પાકા માણાનું કામ છે. હું ભોળી તે જો બધું ઢળી ઢળી ભેળું કરું અને આ આવે ને આ ચાર ભાગ આવા લઈ લે.
ભોળા એટલે યાર ભોળે તો બધા પાસે દેખાય જ છે ને.
હા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ને હાલો બધાય પાક ખાવા.
અને હાલો રક્ષાબંધનના ટોપરા પાક ખાવા બધાય.